આણંદ જિલ્લામાં હીટવેવ સંભાવના લઈને કલેક્ટરની સૂચના અને માર્ગદર્શન હેઠળ આણંદ સિવિલ હોસ્પિટલમાં સ્પેશિયલ 10 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. વોર્ડમાં ડોક્ટર, નર્સ સહિતની ટીમ તૈનાત રાખવામાં આવ્યા છે. છેલ્લા 2 દિવસથી ગરમીના કારણે શહેરમાં લૂ લાગવાના 2થી 3 બનાવો બની રહ્યા છે. હાલમાં કલેક્ટરની સૂચનાને લઈને તાત્કાલિક 10 બેડ તૈયાર કરવામાં આવ્યા છે. તંત્ર દ્વારા તમામ જરૂરી દવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આણંદ જિલ્લામાં હીટવેવની અસર વર્તાઈ રહી હોવાથી તેનાથી બચવા માટે સુરક્ષિત રહેવાના પગલાઓ લેવા જરૂરી છે. માટે લોકોએ હીટવેવથી બચવા માટે શું કરવું અને શું ન કરવું તે માટે નીચે મુજબના પગલાં લેવા જિલ્લા વહીવટીતંત્ર આણંદ તરફથી અનુરોધ કરવામાં આવ્યો છે. આણંદ સિવિલ હોસ્પિટલના ઇન્ચાર્જ આરએમઓ ડોક્ટર નર્મદા પરીખ, છેલ્લા સપ્તાહથી ગરમીમાં વધુમાં વધુ લૂ લાગવાના કે ગરમીને કારણે બીમાર પડવાના કેસો આવી રહ્યા છે, ત્યારે આગામી સપ્તાહમાં હીટવેવની સંભાવના છે. પારો હજુ પણ ઊંચો જવાની સંભાવનાને લઈને સરકારી સૂચના મુજબ આણંદ સિવિલ હોસ્પિટલના હીટવેવ કે લૂનો ભોગ બનેલા દર્દીઓને તાત્કાલિક સારવાર મળી રહે તે માટે 10 બેડ તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં 2 બેડ નીચે અને 8 બેડ ઉપર વોર્ડમાં તૈયાર કરવામાં આવ્યા છે. હીટવેવના કારણે ચક્કર આવે છે, ઉલટી થાય છે અને તાવ જોવા મળે છે. તેને ધ્યાને લઈને ઇન્જેક્શન સહિત એસઆરએસના પેકેટ અને અન્ય દવાઓ પૂરતા પ્રમાણમાં ઉપલબ્ધ છે. જોકે હાલમાં 2 દર્દીઓની સારવાર ચાલી રહી છે.